મિત્રો, જે રીતના બોટાદની અંદર ઘટના બની છે આને લઈને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ગુસ્સે થઈ ગયા છે. કેમ કે ભાઈ, જે આગળ તે કડદા કાંડને લઈને અત્યારે જે બે નેતા આમ આદમી પાર્ટીના નેતા છે અત્યારે જેલમાં છે, પરંતુ અત્યારે માનવામાં આવે તો ગુજરાતના તમામ ખેડૂતો ખેડૂતો જે છે એક થઈ ગયા છે અને લડી લેવા લડી લેવાના મૂડમાં અત્યારે જે બની ગયા છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો હું તમારા સુધી પહોંચાડતો હોઈશ. મિત્રો, વાત કરવામાં આવે તો જે કેટલાક દિવસો થઈ ગયા છે કે ભાઈ હા, કે જે રીતના પોલીસ અને પબ્લિક વચ્ચે જોરદાર આંદોલન થયું હતું અને એની અંદર કેટલાક ખેડૂતોને નિર્દોષ છોડી દેવામાં આવ્યા છે અને કેટલાક ખેડૂતોને જેલ હવાલે હવાલે કરવામાં આવ્યા છે. પરંતુ અત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને ચડી ગયો છે. એમ કહેવામાં આવે છે કે ભાઈ, અમે લડી લેવાના મૂડમાં છે કે કે અમારી જનતાઓને, અમારા ખેડૂતોને ખોટી રીતે સરકાર આ રીતના ઓછો ભાવ આપે છે અને આ રીતના ફસાવે છે અને ખોટી રીતે ફરિયાદો કરીને એમને દબાવવાનું દબાવવાની કોશિશ કરી રહ્યા છે. આ રીતના ચોખ્ખું જ આપણને જોવા મળ્યું છે. એમ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કહ્યું છે કે ભાઈ હા, અમે પણ પોલીસ સામે આંદોલન કરીશું, અમે પણ ધારણા પર બેસી જશું કે ભાઈ ખોટી રીતે અમારી જનતાઓને જો પોલીસ હેરાન કરશે તો પોલીસ સામે પણ અમે લડી લેશું. આ રીતના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ગામે ગામે, ગલીએ ગલીએ, સિટી સિટી જઈને લોકોને સમજાઈ રહ્યા છે. આપણને ખબર છે કે ધારાસભ્ય થોડાક જ દિવસ પહેલાં છૂટીને આવ્યા છે, ત્યારથી જ એમને જે કામ હતું એમનું કામ બોલે છે ભાઈ, કે જનતા એમને પ્રેમ કરે છે, જનતા એમ એમના પર વિશ્વાસ રાખે છે, સપોર્ટ કરે છે. એના કારણે અત્યારે આખા ગુજરાતની અંદર જે ધારાસભ્યનું નામ છે તે હાહાર મચાવી દીધું છે. તો આ ઘટના વિશે તમારે શું કહેવું છે? જે ખેડૂતો જેલની અંદર ગયા છે અને આમ આદમી પાર્ટીના નેતા કેટલાક જેલની અંદર ગયા છે, તમામને નિર્દોષ છોડવામાં આવે કે પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ તમારે અવશ્ય comment બોક્સમાં લખવાનું છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.